પોરબંદરના લોકમેળાને એક જ દિવસ બાકી હતો, તેમ છતાં અનેક સ્ટોલ ધારકોને પાલિકા દ્વારા જગ્યા ફાળવવામાં ન આવતા અને કેટલીક જગ્યામાં દબાણ થતાં રોષ જોવા મળ્યો હતો. ઉગ્ર રજૂઆતના અંતે દબાણ દૂર કરી તેઓને જગ્યા ફાળવવામાં આવી હતી. પોરબંદર ખાતે યોજાનાર જન્માષ્ટમીના લોકમેળામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે. આ મેળામાં દૂર દૂરથી લોકો રોજીરોટી રળવા આવી પહોંચ્યા છે. આ ધંધાર્થીઓએ ઘણા દિવસ અગાઉ જ નિયત રકમ ભરી સ્ટોલ લીધા હતા. આ સ્ટોલની જગ્યા પાલિકાએ તેઓને સ્થળ પર માપણી કરી ફાળવવાની હોય છે, જે અંગે ત્રીસ સ્ટોલ ધારકોએ છેલ્લા ત્રણ દિવસથી ઠેર ઠેર રજૂઆત કરી રહ્યા છે, તેમ છતાં પરિણામ શૂન્ય આવ્યું છે. શનિવારે મેળાને એક જ દિવસ બાકી હોવા છતાં તેઓને ફાળવણી ન થતાં ધંધાર્થીઓની ધીરજ ખૂટી હતી અને મેળા મેદાનમાં આવેલા અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી હતી. કેટલાક ધંધાર્થીની જગ્યામાં તો અન્ય પાથરણાવાળાએ પેશકદમી કરી હતી, જેથી પૈસા ભર્યા બાદ પણ સ્ટોલ ધારકોને જગ્યા મળી ન હતી. આથી તેઓએ અધિકારી સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી. આથી અધિકારીઓએ પાલિકાના કર્મચારીઓને સૂચના આપી પોલીસની મદદથી દબાણ દૂર કરી સ્ટોલ માપણી કરી ફાળવણી હાથ ધરી હતી. ધંધાર્થીઓએ જણાવ્યું હતું કે સમયસર ફાળવણી થઈ હોત તો ધંધાર્થીઓ પોતાની વસ્તુઓ સ્ટોલમાં મૂકી અને ગોઠવણી પણ કરી શકત, પરંતુ અડધડ આયોજનના કારણે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને તેઓનો સમય પણ વેડફાયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
તમે રજૂઆત કરવા આવ્યા? હં
અહીંયા અહીંયા રજૂઆત અમે એ કરીએ છીએ, ચકડોળની પાછળ અમારા ટોલ છે, ત્રણ દીથી પચાસ ટકા ખાધા, કોઈ આવતું જ નથી.
હા,
ખાલી કરાવવા પટ્ટામાં નંબર નથી પડ્યા. કાલ મેળો ચાલુ થાય, ટોલ વગર અમારે કેમ કરવાનો?
હં
આનો અમને કાં પૈસા પાછા આપી દો દુકાનોના. તમે જગ્યા દીધી તો તમારે એલોટમેન્ટ તો કરવું પડે ને. આજે મેળો છે, આજે છોટ છે, આજે કરો ને કેદી કરો એલોટમેન્ટ?
શું કહે આ લોકો?
ક્યાં કાંઈ જે જ છે. કોઈ બારૈયા સાહેબને ફોન કર્યો, ત્રિવેદી સાહેબને ફોન કર્યો, એકબીજાના નંબર દીધે ને કે કોઈ કાંઈ કરતું નથી. ખાલી આજે અહીંયા ચકડોળની રાવતી લાગેલી છે, એ હટાવો કેદી તમે?
તમારી જગ્યા ઉપર રાવટી લાગેલી છે.
હા છે, જોઈ લ્યો, બધાયનું કોઈનો નંબર જ નથી.
કેટલા લોકોનો સ્ટોલ?
કોની જગ્યા ક્યાં છે કેમ ખબર પડે?
તમારા સ્ટોલ કેટલા છે?
મારા નંબર ચાર છે મારા સ્ટોલ સાહેબ.
કુલ કેટલા સ્ટોલ છે અહીંયા તમારા બધા?
સ્કૂલ ત્રીસ સ્ટોલ છે, એકેયના નંબર નથી.
હા,
ત્રીસના કોઈના છાપ્યાના, બધા દુકાન વાળા છે, કોઈના નંબર જ છાપ્યા નથી સાહેબ.
હમ હમ
હવે નગરપાલિકા વાળા એટલો પાવર હોય, પ્લોટ ખાલી કરાવીને નકશાનો પર કરી શકે?
શું કહે આ લોકો? હમ તમારી જગ્યા પર અત્યારે કેવાનું દબાણ છે?
પછી ચકડોળની રાવટી છે.